બસ બકા આવે બસ.
આ કરો આવડો હતો.
હો હો.
કેટલી ઘડી? ત્રણ. હે એવા જ્યાં ભાવે. રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો ઉપલા ખેતરમાં ફુવારીનું કામ ચાલુ કીધું, લગભગ દસ પંદર ક્યારા પીવરાવ્યા, ચાલુ છે અટાણે જો ફુવારીનું કામ. હાલો આપણે બતાવીએ કયો પ્રેશર ને એ. આપણી જો જીરામ ફુવારા મૂકવાના છે ત્યાંથી લાઈન કાઢીએ આપણે, ગોઠવી જ નથી. પાણી વાળું તો આડે દોડમાં આરા કીધું, ફુવારા મૂકી દઈએ. હવે આથી જો કટકા કાઢી દઈએ ને ટમો એવી કરે હારી જાય, થપ્પો મારી જાય. પહેલાં તો આખી લાઈન ચેક કરવી જોઈએ, સાપડા અને બધી રીંગું પડી લગભગ ત્રણેક વર્ષ આ ઉપયોગ નથી કીધો. આખો નોજલું જો સાઈડમાં મૂકી દીધી, ઉપર પડી દીધી. અને આપણી વાપરવાની ઓલી નોજલું હે, એમાં બે ડાન કાર્ડ ભાંગે ત્યાંથી લેવા જવું પડશે, કારણ કે કટાઈ ગઈ હતી, બાર બાર પડી હતી. આ નોજલું હોય ઓલા સાપડા વાળી એ નો હાલે. આ લાઈન હે એ બક્કલવાળી. પણ આપણી પ્લાન ફેરવે નાખ્યો, ફુવારાનો આરો કીધો ને ઓલી પટ્ટી ફુવારી આવે એનો પ્લાન મારી દીધો. ત્રણેક પટ્ટા ઉપાડી લઈએ, મોટર સાડા હાથની એટલે. પછી આખો નીચે તો થોડોક ચારેક ખલાડ ઉપાડ ઉપાડી લઈએ કદાચ. ઉપર જાય થોડોક પ્રેશર કાપી નાખે એટલે ત્રણ કે બે માન ઉપાડે ગઈ છે. આપણે જો પૈસી હક કટ કરીએ હારવાના, પૈસી હક હાર નહીં. આપણી લાઈન જો કમ્પ્લીટ આખી હલાડી દીધી છે, લગભગ હજાર ફૂટ હલાડી. હવે આપણી અહીંયા માર્ગ ટપાડવાનો છે એટલે થોડોક ગોડે ઊંડી નાખી દઈએ એટલે વાંધો ન આવે, કટકા ન બગડે. તને આવડો હતો કે લાવી લાવી કે ગોડા, તો પછી ગોડે દઈએ તો
દે ઉડાડી.
કેટલી ઘડી ગોડે હો. આપણી ઓલા ઉપલા બે પારિયા હે તે એનાથી સાડા ત્રણ ફૂટના પટ્ટા આવે જ નથી હલાડી દેવાના. હજાર ફૂટ હલાડી દીધી લાઈનાથી.
આપણે જો માર્ગ ટીપડવાનો હલે લાઈન, થોડુંક ગોડાણ કામ આવ્યું, ગોડ નાખીએ થોડુંક. તે આવડો તો લાઈ લાઈ કે ગોડે જાય કે ગોડવાનો હલે જોટાણે, કારણ કે માર્ગ જામે ગયો બહુ કઠોર છે, કોઈને લેન પડ્યો ગોડાઈ જાય હવે.
બાપની ન મૂકા.
હમ આપણે આજ જો સાત છ વાગ્યાનો જડ્યો, પાંચ વાગ્યાનો મેળ ન આવ્યો પીવાનો.
ખોટા બોલ બાય બાકા આવે બા.
આ કરો આવડો હતો.
હો હો હો, સા જાજી થઈ જાય.
અને આપણે ગોડવાનું કામ ચાલુ છે, ચા એ બધું પિયરી છે.
ટોપડીમાં સાય પાસે દેખાય છે.
બસ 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 બસ. આપણે જો બ એટલે જ પીવાનો હો, અડધી ને અડધી અડારી જાજો નહીં, ત્રણ ટાણા જઈએ બપોર પછી ને સવારમાં બે ટાણા.
હવે શું પાલક ભાજી ઉતારે છે તા?
આપણે જે આ લગભગ વીસેક મિનિટ કામ આવેલ છે ગોડવાનું, કારણ કે મારે બહુ કઠોર થઈ ગયો ને, ગોડવું થોડુંક વહેમું લાગે. આપણે કે સાનો કાંટો મારીએ તો જરીક પછી ગોડાઈ જાય. બાબા સાનો કાંટો હોય તો ગોડાઈ જાય ને કંઈ કા.
હા, રોજ ગોદાય નગર કામ ગોદાય.
આપણે જો આમાં ફુવારી હલાડવાનું હોય ઓલે પારીએથી, એટલે એટલે પારીએ લાઈન પુગાડી. હવે આપણે પટ્ટીઓ કાંખોથી પૂગે, ત્યાંથી બસ થોડીક ઘટીએ લાઈન હલાડવાની. આ કરજો બધો સામાન આવી ગયો, ફુવારી પટ્ટી, ફુવારાના કટકા. આપણે એક રીતિન બનશી આવી ગયો હલાડવા. આ પટ્ટા છે આપણી કેનાલ આજ પૂગે આવી સવારમાં, ફૂલ પાણી જાય હટાણા, કોકરેટને હારો હાર જાય હટાણા પાણી.
બે બે ક્યારે લેતા જાય, આવો પ્રેશર મારે. આપણી એક પટ્ટો જ રાખ્યો ચાલુ, બાકીમાં રિટર્ન વાલ મૂકી દીધો હતી. વધિયાનું પાણી વાલ ખોલી નાખીએ એટલે વ્યૂ જાય. ઉપાડે ત્યાં ત્રણેક પટ્ટા ઉપાડી લે. એક ઓલી સાઈડ છે, એ ફેરવીને પછી આમાં લગાડી દેવાની. વારા ફરતા ફરતા જાય, બે ક્યારે લેવાતા જાય. વીસ મિનિટ રાખવાનો. બે આવી રીતના એક એક ક્યારો લેવાતા જાય.
રેતીને તૈયાર થઈ જાય.
આપણી જો પકોડા બનાવવાના હલે હટાણે. આપણી રીતિને બહુ પકોડા ભાવે, બંસીની, હેતુની. રાજુ તુણે જ નથી ભાવતા ને?
સડે જાય, સડે જાય એટલે રીતે આગળ ખાવા બેસે જાય.
ભાવે રાજન ભાવે
એ ભાવે રાજુની? આપણે જો પોરબંદર ગયા હતા લેતા આવ્યા. આપણી દુકાનેથી ન લઈએ, આપણે અહીંયા ઘરે બનાવી લેવાના ખાવા એટલે.
રેતી કડકડિયા કરવા કે પોસા?
ઓલું તેલ પડતર કે હોય તો ગરા પાછા કપડે ઘેર બનાવી લઈએ એટલે વાંધો ન હોય તાજા તેલના.
કડકડિયા
તો સડવા દા.
થોડાક જ કોણ કરીએ, થોડાક.
એક જો મસાલો ભરવાનો એટલે કામકાજ. હમ
બંસી બધી કરવા લાગે.
રેતી બેસે જા જમવા.
આપણી બે પેકેટના બનાવવાના, ત્રણ ત્રણ ચાર ચાર ભાગમાં આવવાની જોઈએ કા તો જ કંઈક ધરાય નહીં. રીતિ રીતિ તારે કેટલા ખાવા?
રેતીને શિયાળ તો જોઈએ જ.
હે બંસી તારે બે.
મારે ત્રણ.
એ સળે ગા ખાવા તો રહ્યું તારે.
બે જ બનાવવું ને તો મસાલો વધારે ભરતા
આપણી ત્યાં બહુ જાજા ન ભાવે, એક બે ખાઈ. હું આપણી એક વાર સેન્ડવિચ મશીન હે ને, એમાં બનાવવાની, એ બહુ ભાવે.
એ નોકાતી શું કે બીજા માંથી બનાવું.
હા, સેન્ડવિચ બના.
મારે બે એક સેન્ડવિચ ખાવી.
પછી એવું તારે જેવું આવા અહીં કરી સળે ગા તારે બેસી જાય. બધા તક તક ખાવા ને બધા ભેરા.
આપણે જો સેન્ડવિચ બનાવે વૈશાલી રીતિ, બંસીની બે સેન્ડવિચ ખાવાના કા ત્રણ હે એવા જ ભાવે. રીતિ તારે ત્રણ.